બનાસકાંઠા જિલ્લાના સામલા વડાણા કે જે ભાભર ને દિયોદર ને વિસ્તારને પીવાનું પાણી પૂરું પાડે છે એવા મીઠા ખાતેના સંપ, જે અમે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કેશાજીભાઈ, અમારા રસિકજી અને આ વિસ્તારના સૌ આગેવાનોની અને અમારા પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના અધિકારીઓની હાજરીમાં આ પીવાના પાણીની સંપની મુલાકાત લીધી. અહીંથી જે નીચેના ગ્રામ્ય વિસ્તારમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે ત્યાં ક્યાંક છેવાડાના કોઈ ગામોમાં કોઈ ટેકનિકલ ખામીને કારણે અમુક ગામોમાં પાણી ઓછું પહોંચે છે અથવા મળતું નથી, એમાં કઈ રીતે આપી શકાય એ અમારા અધિકારીઓ સાથે ચર્ચા કરી અને બે મોટા ગામો દિયોદર અને ભાભર એ બંનેમાં પણ જ્યાં નગરપાલિકા છે ત્યાં નગરપાલિકામાં પણ વસ્તીને ધ્યાનમાં રાખીને પાણી અપાય અને એમાં કોઈ પ્રોબ્લેમ હોય તો શું થઈ શકે, એની સાથે જે એનો ઓજી વિસ્તાર છે ઓજી વિસ્તારમાં પણ પાણી ન પહોંચતું હોય તો એના માટે શું થઈ શકે એ અહીંના સ્થાનિક આગેવાનો એમની રજૂઆત વાત સાંભળી. આગામી દિવસમાં રાજ્ય સરકારે જે રીતે ભૂતકાળમાં યોજના બનેલી હોય અને એમાં કંઈક સુધારણાના કામો કરવાના હોય, અગાઉની સિત્તેર એલપીસીડીની યોજના બનેલી હતી, વ્યક્તિ દીઠ સિત્તેર લીટર પાણી આપતું, એને સુધારણાના કામો લઈ કામોમાં લઈ એને વ્યક્તિ દીઠ સો લીટર રીતે પાણી કઈ રીતે આપી શકાય એના માટેના કામો ચાલી રહ્યા છે. આ યોજનાનો પણ અમે મુલાકાત લીધા પછી અમારા અધિકારીઓને સિત્તેર લીટરમાંથી સો લીટરની આ યોજના બનાવવા માટેની આજે સૂચના આપી છે. વહેલી તકે આ યોજના સો લીટરવાળી બને કે જેથી ભાભર અને દિયોદર અને એના ગ્રામ્ય વિસ્તારોમાં પૂરતું પીવાનું પાણી મળે એ રીતની ટૂંક સમયમાં એની વ્યવસ્થા કરીને જે કંઈ બાકીની પ્રક્રિયા વહીવટી પ્રક્રિયા કરવાની થતી હશે કરાવશું. હું આજે આ વિસ્તારના સિંચાઈને લગતા અને પીવાના પાણીને લગતા અને અમારા અન્ન નાગરિક પુરવઠાને લગતી જુદા જુદા વિભાગોની અને મુલાકાત લેવાનો છું. અહીંથી અમે સિંચાઈના જે કામો ચાલી રહ્યા છે એમાં પણ ક્યાંય ક્ષતિ હશે, સુધારણાનું કામ કરવાનું હશે, ક્યાંક નવા કામો હશે જે મંજૂર કર્યા છે અથવા ક્યાંક વહીવટી પ્રક્રિયામાં છે એ કામોની પણ અમે મુલાકાત લેવાના છીએ. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, આ સરકારે જે રીતે ખેડૂતોની આવક પણ બમણી કઈ રીતે થઈ શકે એ માટે સિંચાઈના કામો માટે અને એમાં અત્યારે સુજલામ સુફલામ જલ અભિયાનના કામો ચાલી રહ્યા છે, Catch the Rain two point O એટલે કે અહીંયા પાણી રિચાર્જના કામો ચાલી રહ્યા છે, એના માટેની પણ હું મુલાકાત લેવાનો છું. હજુ પણ વિશેષ સિંચાઈના કામો અને પાણીના રિચાર્જના કામો કઈ રીતે થઈ શકે એ માટે પણ અહીંયા અમારા સૌ આ વિસ્તારના પ્રતિનિધિઓને, સંગઠનના સૌ હોદ્દેદારોને સાથે રાખીને અમે એને વિશેષ કામો થાય એ માટેનો પ્રયત્ન કરવાના છે.
સાહેબ, સરકાર દ્વારા સિંચાઈ જે પાણી છે, જળ છે, જે ટકાવવા માટેના પ્રયાસો હાલ ચાલુ છે. જે અંતર્ગત ગઈકાલે જ સુજલામ સુફલામમાં પાણી છોડવામાં આવ્યું. ચાર પંપની મંજૂરી આપી છે સાહેબ. આ મંજૂરી ત્રીસ તારીખ સુધીની છે. લંબાવવામાં આવે તો છેવાડાના વિસ્તાર સુધી પાણી મળી શકે.
નહીં, અમે કોઈ ખેડૂતોએ સિંચાઈના પાણીની ચિંતા કરવાની જરૂર નથી. અમે સુજલામ સુફલામ જે કેનાલો મારફતે જે અમારી બલ્ક પાઇપલાઇનો નખાણી છે એ પાઇપલાઇનોના માધ્યમથી જેટલી પાણી પહોંચાડી શકાય એ માટેનું અમે ગઈકાલ પરમ દિવસથી મંજૂરી આપીને ગઈકાલથી શરૂ કરી દીધું છે. એમ આખા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની સૌની યોજના પણ ગઈકાલથી શરૂ કરવાની મંજૂરી આપી દીધી. રાજ્યના માન્ય મુખ્યમંત્રીએ આજે આપણને મંજૂરી આપી છે એ ત્રીસ તારીખ તો ખરી, પણ જરૂર પડે તો એ ચાલુ કન્ટિન્યુ કરવાના છીએ. પણ અત્યારે જે આપણી પાસે જથ્થો ઉપલબ્ધ છે એટલા પૂરતું આપણને ત્રીસ તારીખ બાંધી છે. બાકી તો સારો વરસાદ થશે, પાછા ડેમ ભરાશે તો કન્ટિન્યુ શરૂ કરી દેવાના છીએ. અત્યારે આપણી પાસે જે જથ્થો ઉપલબ્ધ છે એના માટે આ ત્રીસ તારીખ છે. બાકી ખેડૂતોને જે આગોતરા વાવણા કરવા એ કરી દઈએ. કોઈ પીવાના પાણી માટેની જેમ ચિંતા કરવાની જરૂર નથી, એમ સિંચાઈના પાણી માટે પણ આ અમે કોઈ ચિંતા કરવાનું કોઈ જરૂર નથી. આગોતરા વાવેતરા કરવા હશે તો એ ખેડૂતો વાવેતરા કરી શકે.